નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartankhedut યુટ્યુબ ચેનલમાં. આજે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો.
કપાસ બીટી 1200થી 1495 રૂપિયા, ઘઉં લોકવન 495થી 590 રૂપિયા, ઘઉં ટુકડા 526થી 618 રૂપિયા, જુવાર સફેદ 830થી 960 રૂપિયા, જુવાર પીળી 510થી તે 590 રૂપિયા.
બાજરી 390થી તે 440 રૂપિયા, તુવેર 1475થી 2200 રૂપિયા, ચણા પીળા 930થી તે 1075 રૂપિયા, ચણા સફેદ 1750થી 2700 રૂપિયા, અડદ 1550થી તે 1925 રૂપિયા, મગ 1570થી તે 2140 રૂપિયા. વાલ દેશી 2050થી તે 2050 રૂપિયા, વાલ ફાફડી 1265થી તે 1265 રૂપિયા, સોળી 2722થી 3240 રૂપિયા, મઠ 1111થી 1345 રૂપિયા, વટાણા 700થી 1000 રૂપિયા, સિંગદાણા 1680થી 1755 રૂપિયા. મગફળી જાડી 1100થી 1437 રૂપિયા, મગફળી ઝીણી 1105થી તે 1317 રૂપિયા, એલસી 901થી તે 901 રૂપિયા, તલી 2700થી 1360 રૂપિયા, સૂરજમુખી 600થી 1206 રૂપિયા. અજમો 1000થી તે 1875 રૂપિયા, સુવા 1800થી 1800 રૂપિયા, સોયાબીન 880થી 918 રૂપિયા, સિંગફાડા 1260થી તે 1675 રૂપિયા, કાળા તલ 2831થી 3270 રૂપિયા, લસણ 2100થી 3134 રૂપિયા. ધાણા 1101થી 1441 રૂપિયા, મરચાં સૂકા 1400થી 3650 રૂપિયા, ધાણી 1211થી તે 1490 રૂપિયા, વરિયાળી 1360થી તે 1386 રૂપિયા, જીરું 5400થી 6050 રૂપિયા, રાઈ 1270થી તે 1410 રૂપિયા. લીંબુ 500થી 1050 રૂપિયા, બટેકા 140થી 470 રૂપિયા, ડુંગળી સૂકી 100થી તે 295 રૂપિયા, ટમેટા 100થી 250 રૂપિયા, સુરણ 380થી 750 રૂપિયા. કોથમીરી 150થી 400 રૂપિયા, મૂળા 220થી 350 રૂપિયા, રીંગણા 400થી 750 રૂપિયા, કોબીજ 150થી 300 રૂપિયા, ફ્લાવર 300થી 600 રૂપિયા, ભીંડો 900થી તે 1200 રૂપિયા. ગવાર 1400થી 1800 રૂપિયા, સોળાસિંગ 400થી 700 રૂપિયા, વાલોળ 500થી 800 રૂપિયા, ટિંડોરા 800થી 1150 રૂપિયા, દૂધી 300થી 500 રૂપિયા, કારેલા 500થી 850 રૂપિયા. સરગવો 600થી 950 રૂપિયા, તુરિયા 700થી 1100 રૂપિયા, પરવળ 750થી તે 1050 રૂપિયા, કાકડી 600થી 950 રૂપિયા, ગાજર 200થી 400 રૂપિયા, વટાણા 350થી 520 રૂપિયા.
તુવેર સિંગ 600થી 950 રૂપિયા, ગલકા 500થી 800 રૂપિયા, બીટ 100થી 200 રૂપિયા, મેથી 250થી 450 રૂપિયા, વાલ 600થી 950 રૂપિયા, ડુંગળી લીલી 200થી 400 રૂપિયા, આદુ 1600થી 1750 રૂપિયા, ચણા લીલા 200થી 450 રૂપિયા, મરચાં લીલા 500થી 800 રૂપિયા, હળદર લીલી 600થી 1000 રૂપિયા, લસણ લીલું 1600થી 2200 રૂપિયા, મકાઈ લીલી 120થી 280 રૂપિયા.